તો બુલેટિનમાં હવે વાત સુભાષ બ્રિજને લઈને. અમદાવાદના સુભાષ બ્રિજને લઈને સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે. હજુ પણ નવ મહિના સુધી આ બ્રિજ બંધ રહેશે. નોંધનીય છે કે બ્રિજના નબળા કામને હવે રિનોવેટ કરાશે. તો બીજી તરફ એક્સપર્ટ કમિટીએ બ્રિજના કામનો એક અભિપ્રાય પણ આપ્યો છે. બ્રિજમાં ક્ષતિગ્રસ્ત ભાગને હવે રિનોવેટ કરી અને મજબૂત કરવામાં આવશે. સ્ટેન્ડિંગ કમિટીની બેઠકમાં આજે રિપોર્ટ રજૂ કરાશે અને આવતીકાલે તેને લઈને સત્તાવાર નિર્ણયની જાહેરાત કરવામાં આવશે.
અમદાવાદનો સુભાષ બ્રિજ જે પૂર્વથી પશ્ચિમને જોડતો આ બ્રિજ છે. ચાર ડિસેમ્બરના રોજ આ બ્રિજનું સ્પાન નમી જતા અને બ્રિજ પર તિરાડ પડતાની સાથે જ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન દ્વારા તાત્કાલિક આ બ્રિજ જે છે બંધ કરવાની ફરજ પડી હતી. ત્યારે જે હવે હજુ નવ મહિના સુધી આ સુભાષ બ્રિજ બંધ રહેશે તેવું કહેવામાં આવી રહ્યું છે. વાત કરવામાં આવે તો આ બ્રિજના જે નબળા કામને લઈને રિનોવેટ જે છે કરવામાં આવશે. એક્સપર્ટ જે કમિટી દ્વારા જે છે અભિપ્રાય આપવામાં આવ્યું છે. બીજી તરફ જે બ્રિજનો જે પાર્ટ જે છે ક્ષતિગ્રસ્ત છે તેને જે છે રિનોવેટ કરવાની જે વાત જે છે કરવામાં આવી રહી છે. આજરોજ Ahmedabad મ્યુનિસિપલ કોર્પોરેશન ખાતે સ્ટેન્ડિંગ કમિટી મળવાની છે, ત્યારે જે આ બ્રિજને લઈને ચર્ચા કરવામાં આવશે અને આ બ્રિજને રિનોવેટ કરી કરીને અને નવ મહિના સુધી આ સુભાષ બ્રિજ બંધ રહેશે તેવો નિર્ણય આ સ્ટેન્ડિંગ કમિટીમાં લઈ શકાશે. કેમેરામેન ધર્મેન્દ્ર સિંહ સાથે મોનિકા રાજપૂત, ટીવી થર્ટીન, Ahmedabad.